જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા? મજામાં ને? આજ અમે આવી ગયા છે કંડોરાણા ગામ, કે જે લીરબાઈમાનું ધામ છે, તો બધાય ને જાણીતું જ ગામ છે કંડોરણા. તો કંડોરણા ગામમાં અમારે ભાવનાબેન છે ને, એની ખૂબ સરસ દુકાન છે કે જ્યાં લેડીઝ વેર અને ચિલ્ડ્રન વેર, એટલે કે બહેનોના અને બાળકોના ખૂબ સરસ કપડાં મળે છે. કે બહેનોને ડ્રેસ મટીરિયલ છે, લેગીસ કુર્તી છે, સાડીઓ છે, ખૂબ જ સરસ અને વ્યાજબી ભાવે અસલ મળે છે. અને બાળકોનું જોઈએ ને તો બ્રાન્ડેડ કપડાં છે કે જે આપણે ફેન્સી કહીએ તો વાર તહેવારમાં પહેરવાના પણ ખૂબ સરસ મળે અને સાદા કહીએ તો નાઇટ ડ્રેસ ને બધા એમ કે કંપનીના કપડાં અને હાવ વ્યાજબી ભાવે. તો અમારા ભાવનાબેન છે એ કંડોરણામાં દુકાન છે, તો અહીંયા આવજો અને મુલાકાત લેજો. અને બીજું કે જો કોઈ પણ બહેનોને હોલસેલ ભાવમાં કરવું હોય તો એ પણ અમારા ભાવનાબેન છે એ હોલસેલમાં પણ બધાને કપડાં આપીએ. કોઈ બહેનોને જો ઘરે બેઠા કરવો હોય ધંધો તો ખૂબ જ સરસ આમાં માર્કેટિંગ થાય અને પૈસા કમાવાની એક સારી એવી તક છે. અને આ જો અમારો ફૂલ વિડીયો છે ને યુટ્યુબમાં આવી છે કે જેમાં અમે તમને બધાય કપડાં બતાવશું કે બાળકોના કપડાં છે, લેગીસ કુર્તી છે અને સાડીઓ ને ભારેમાં ને રિટેલમાં ને બધાય કપડાં મળશે. તો ભાવનાબેન એની અષાઢી બીજ નિમિત્તે સેલ રાખવામાં આવ્યો છે કે આ 700 800ની સાડી છે ને માત્ર 550માં અને 500ની સાડી 300 350માં રાખવામાં આવી છે. બધાય કપડામાં સેલ છે. તો અષાઢી બીજમાં આવો ને એટલે જરૂર એકવાર ભાવનાબેનની દુકાનની મુલાકાત લેજો. જે નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં નાખી દીધું છે, તો એકવાર જરૂર અહીં આવજો. જય શ્રી કૃષ્ણ.